નેશનલ હાઈવે ઓથોરિટીના પાપે ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. મગફળી, શાકભાજીના પાક સહિત પશુઓ માટે વાવેલો ઘાસચારો ખેતરોમાં પાણી ભરાતા સંપૂર્ણ નષ્ટ થયો છે. આ અગાઉ આ પાણી ખેતરોમાં ના ઘૂસે તે માટે ખેડૂતો દ્વારા કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પણ ખેડૂતોએ જણાવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી ના કરાતા હાઈવેના પાણીના નિકાલની વ્યવસ્થા કેનાલ મારફતે કરવામાં આવી છે. તે પાણી ખેતરોમાં ઘૂસી ગયા હતા અને ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતરોમાં વાવેલો પાક નષ્ટ થયો છે. ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને તેમણે કહ્યું કે અમે ખેતર ભાગે લઈને પાકની વાવણી કરી હતી, જોકે સારા પાકની આશા હતી, પરંતુ તે પહેલાં જ નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ કામ કરતી એજન્સી દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ના કરાતા આ હાઈવેના પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે અને ખેતરો બેટમાં ફેરવાતા સંપૂર્ણ પાક તેમજ ઘાસચારો નષ્ટ થયો છે અને પારાવાર નુકસાન સહિત મુશ્કેલીઓ વેઠવી પડતી હોવાનું જણાવ્યું હતું. બીજી તરફ જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા પાણી ખેતરોમાં ના ઘૂસે તે માટે ચાલુ વરસાદે પાવડા લઈને પાણી નિકાલની કામગીરી કરતા નજરે પડ્યા હતા. જે કામગીરી તંત્ર દ્વારા કરવાની હતી તે કામગીરી ખેડૂતોએ જાતે જ ચાલુ વરસાદે કરવી પડી હતી તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. મહિલા ખેડૂતોએ જણાવ્યું કે ત્રણ વાર પાળા બાંધવાનો ખર્ચ અમે જાતે ઉઠાવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા અમારી રજૂઆત સાંભળવામાં નથી આવતી. જો કે બીજી તરફ નજીકમાં જ આવેલી માર્બલ ફેક્ટરીમાં પણ આ પાણી ઘૂસી જતું હોવાથી ધંધામાં નુકસાન થતું હોવાનું વેપારીએ જણાવ્યું હતું. વેપારીએ કહ્યું કે દરવાજા આગળ જ નાની પાઇપ મૂકી અને પાણીના નિકાલનો પ્રયાસ તંત્રએ કર્યો છે, પરંતુ પાઇપ નાની હોવાના કારણે તે ચોકઅપ થઈ જાય છે. પાણીનો આવરો વધુ છે, સામે પાઇપલાઇન નાની હોવાથી પાણી અમારા કમ્પાઉન્ડમાં ઘૂસી જાય છે, જેનાથી મુશ્કેલીઓ પડી રહી છે. ખેડૂતોએ અને વેપારીઓએ માંગ કરી હતી કે તંત્ર દ્વારા આ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેમજ આ પાણીને કેનાલ સુધી લંબાવીને લડબી નદીના નાળા સુધી લઈ જવામાં આવે તો આ સમસ્યાનો અંત આવી શકે છે, નહીંતર આ પરિસ્થિતિનો કાયમી અમે સામનો કરતા રહીએ તેવી પરિસ્થિતિ અહીંયા છે. તો તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવો તેવી માંગ કરી રહ્યા છે.
અને ઉનાળામાં મેં કીધું કે અમારી બાજરી રાતો રાત પાણીમાં ભરાઈ જાય, ખેતર બધી બાજરી અમારી નિષ્ફળ ગઈ. અને હવે ચોમાસું આવ્યું તો અમે કીધું ભાઈ કેટલા દાડા તમે આવો અમારે કરો, તો કોઈ આવે નહીં, એને લગીર લગીર ખાલી કરીને જતા રહે. અમે અમારા પૈસાથી ત્રણ હજાર રૂપિયા અમે આલી અને અમારા પાળો બંધાયો. એક ભાઈએ બે હજાર ખર્ચો કરીને પાળો બંધાયો, તે છતાં હવે ઝોપામ થઈને પાણી વળ્યું અને અમારું બધું વાવેતર નિષ્ફળ ગયું. અમારા વાવેતરમાં હોવા છે, પાલક છે અને મગફળી પણ છે પાકમાં, અને તે છતાં અત્યારે પાણી બધું અમારા ક્ષેત્રમાં વહી રહ્યું છે. હમણાં રેતનો ટેકરો થતો જાય ને અમારા ખેતરના પાળા અમે બોધ્યા એ પણ હવે સલકાઈને ઉપર થઈને પાણી જવા માંગે છે. તો હવે અમારે શું કરવું? તંત્ર ગતું આ રોડ ખાતું ગતું અમારું ધ્યાનમાં જ લેતા નથી ને શું કરવાનું અમારે? હે અમે કીધું આ પાણીનો નિકાલ કરો, તમે પાણી બહાર કાઢો, તમારો કાયદો હોય અહીંયા પાણી કાઢો, કોકના ખેતરમાં તો ઢલું ના કરાય. પણ કે અમારે તો કે બસ હવે કોઈ વાપરતાય નહીં ને અમારું તો ગરીબની રાડ કોણ વાપરે? શું કરવાનું અમારે? કોઈ અમારું ખેતર બધું નિષ્ફળ ગયું છે. મારું નામ સીતાબેન મોદી. તમે જોઈ રહ્યા છો માણસો અત્યારે મથી રહ્યા છે, ત્રણે ત્રણ જણા બચારા પાણી કાઢી રહ્યા છે. શું કરવાનું હવે? આ ખેતરમાં હવે ફાટીને જાય એટલી વાર છે, વળી બીજા ઠકોણે થઈ, એક ઠકોણે તો જો પુરુષ અને આ બીજા ઠકોણે થઈને વળે છે. હવે આ કોઈથી રહે એમ નથી, તો હવે પાણી અત્યારે હાલ પાવડાથી એનો નિહાર કરી રહ્યા છે. શું કરવાનું?